જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, હું પૂજા વાસાણી Santkrupa Vidhyalay online ક્લાસમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ 11 નામાના મૂળ તત્વો ભાગ 2માં આપણે ભૂલ સુધારણા ચેપ્ટરનો અભ્યાસ કરીએ છીએ, જેમાં આપણે કાચા સરવૈયાને અસર ન કરતી ભૂલો વિશે સમજી લીધું છે અને ગયા વિડીયોમાં આપણે કાચા સરવૈયું તૈયાર કરતા થતી ભૂલો અથવા તો કાચા સરવૈયાને અસર કરતી ભૂલો આપણે જોઈ હતી, બરાબર? કાચા સરવૈયાને અસર કરતી ભૂલો વિશે આપણે અભ્યાસ કર્યો હતો. તો એનામાં આપણે બે પ્રકારનું હતું કે વાર્ષિક હિસાબો તૈયાર કરતાં જે ભૂલ થાય તે શોધવામાં આવે અને બીજું હતું કે વાર્ષિક હિસાબો તૈયાર થઈ ગયા પછી ભૂલ શોધવામાં આવે. તો જેમાંથી આપણે પ્રથમ પ્રકાર વિશે અભ્યાસ કર્યો હતો કે વાર્ષિક હિસાબો તૈયાર કરતાં પહેલાં ભૂલ શોધવામાં આવે ત્યારે કેવી કેવી ભૂલો હોય અને એ ભૂલને કઈ રીતે સુધારી શકાય. જેમાં આપણે ખતવણી અંગેની ભૂલો જોઈ હતી કે કોઈ એક જ ખાતામાં ખતવણી કરવાની રહી જાય, બરાબર? કોઈ ખાતામાં ખતવણી કરવાની વિસરચૂક જેવી ભૂલ એક પ્રકારની, અથવા તો કોઈ ખાતામાં બે વાર ખતવણી થઈ હોય, કોઈ ખાતામાં ખોટી રકમથી ખતવણી થઈ જાય, બરાબર? અથવા તો કોઈ ખાતામાં ખોટી બાજુ ખતવણી થઈ જાય. કાં તો ઘણી વખત આ બે ભૂલોનું મિશ્રણ હોય છે કે ખોટી રકમથી ખોટા ખાતામાં ખતવણી થઈ જાય. આનો અભ્યાસ આપણે કર્યો હતો. એના પછી વિદ્યાર્થી મિત્રો આપણે જોયું હતું કે ખાતાની બાકી લખવામાં ભૂલ હોય, ખાતાની બાકી લખવાની રહી જાય, અથવા તો ખાતાની બાકી ખોટી બાજુ પર ખોટી રકમથી લખાઈ જાય. આ બધું આપણે જોઈ લીધું હતું, બરાબર? પછી આપણે ત્રીજી ભૂલ જોઈ હતી પેટા નોંધના સરવાળાની ભૂલ. આમાં પણ આપણે સમજી લીધું હતું. અને કાચું સરવૈયું તૈયાર કરતા થતી ભૂલો, આ ભૂલ પણ આપણે જોઈ હતી, બરાબર? તો હવે આજે વિદ્યાર્થી મિત્રો આપણે એક ઉદાહરણ દ્વારા આ કાચા સરવૈયાને અસર કરતી જે ભૂલો છે એ આપણે સમજી, એનું આપણે ઉદાહરણમાં અમલ કરીએ. ઉદાહરણ જોઈએ તો આપને સમજાય કે કઈ રીતે એનું સોલ્યુશન આવે અને કઈ રીતે ભૂલ સુધારણા નોંધ લખી શકાય, બરાબર? તો તમારા પુસ્તકના પાના નંબર 13 ઉપર આવી જાઓ તો તમને વધારે ખ્યાલ આવશે. ઉદાહરણ નંબર 3. આપણે એક એક વ્યવહાર લેશું અને વારાફરતી જોતા આવશું, બરાબર? માર્ગીના હિસાબો લખતા થયેલી ભૂલો નીચે મુજબ છે, એ આપને સુધારવાની છે, બરાબર? માર્ગી લિમિટેડ કે માર્ગી કંપનીનું નામ છે, તેના હિસાબમાં જેટલી ભૂલ થઈ છે એ આપણને સુધારવાની છે. તો આપણે વારાફરતી એક એક ભૂલ લેતા આવી, બરાબર? પેલી ભૂલ જોઈએ આપણે તો માલ પરત ઉધાર નોંધનો સરવાળો ભૂલથી 800 ઓછો ગણે છે. જે માલ પરત ઉધાર, હવે પહેલાં તો આપણને એ અહીંયા ખબર હોવી જોઈએ કે માલ પરતનું ખાતું હોય, બરાબર? આપણે જ્યારે વેચાલ માલ હોય એ આપણને જ્યારે પરત આવે ત્યારે એ વેચેલ માલ પરતનું ખાતું હોય એની કઈ બાકી નીકળે, તો એની હંમેશા જમા બાકી નીકળે, બરાબર?
તો એનો સરવાળો ભૂલથી 800 ઓછો ગણાયો છે, ઓછો ગણ્યો છે. તો શું કરવું પડશે આપને? તો આપણને માલ પરત ઉધાર ખાતામાં જમા બાજુ 800 રૂપિયા લખી ને વિગતના ખાનામાં માલ પરત ઉધાર નોંધનો સરવાળો ઓછો ગણ્યો તેના લખવાથી ભૂલ સુધરશે. બરાબર? એવી રીતે આપણે લખી દઈશું કે માલ પરત ઉધાર નોંધનો સરવાળો ઓછો ગણ્યો. બરાબર? એવી રીતે લખશું તો આપણી ભૂલ સુધરી જશે. શું કરવું પડશે? તો માલ પરત ખાતામાં જમા બાજુ 800 લખી વિગતના ખાનામાં માલ પરત ઉધાર નોંધનો સરવાળો ઓછો ગણાયો છે તેની ભૂલ સુધારણા. સોરી વિદ્યાર્થી મિત્રો, એક ભૂલ થઈ કે મેં તમને કીધું કે વેચેલ માલ પરત, અહીંયા કને ખરીદ માલ પરતની વાત થઈ રહી છે. બરાબર? અહીંયા કઈ વાત થઈ રહી છે? ખરીદ માલ પરત આવશે. અહીંયા વેચેલ માલ પરત નહીં, પણ એક ભૂલ સુધારજો કે ખરીદ માલ પરત થાય એની વાત થઈ રહી છે. બીજો વ્યવહાર જોઈએ. એક ગ્રાહક પ્રેરણા પાસેથી મળેલ રૂપિયા 480ની ખતવણી કરતી વખતે તેના ખાતે 840 ખતવ્યા છે. ઓકે, અહીંયા કને 480ની જગ્યાએ 840ની ખતવણી થઈ ગઈ, એટલે કે ખોટી રકમથી ખતવણી થઈ. હવે કેટલી વધુ રકમથી ખતવણી કરી નાખી છે? તો 360 રકમ આટલી એને વધારે ઉમેરી દીધી છે. બરાબર? તો આપને શું કરવું પડશે? તો આટલી રકમ પાછા પ્રેરણાના ખાતામાં જઈ ઉધાર બાજુ 360 આપણે લખશું અને વિગતના ખાનામાં લખશું કે ભૂલથી વધુ રકમ જમા કરી તેની સુધારણા નોંધ. બરાબર? એવી રીતે કરવાથી ભૂલ સુધરી જશે. સમજાયું વિદ્યાર્થી મિત્રો? 480ની જગ્યાએ 840ની ખતવણી થઈ ગઈ છે અહીંયા, એટલે કેટલા રૂપિયા વધારેની ખતવણી થઈ ગઈ છે? 360 રૂપિયાની ખતવણી વધારે થઈ ગઈ. એટલે આપણે પ્રેરણાના ખાતામાં ઉધાર બાજુ જઈને 360 રૂપિયા લખશું રકમના ખાનામાં અને વિગતમાં લખશું કે ભૂલથી વધુ રકમ જમા કરી તેની સુધારણા નોંધ. બરાબર? ત્રીજો વ્યવહાર જોઈ લઈએ. એક દેવાદાર કૌશિકના ખાતાની બાકી 5000 રૂપિયા કાચા સરવૈયામાં લખવાની રહી ગઈ છે. બરાબર? હવે અહીંયા કને કાચા સરવૈયામાં બાકી લખવાની જ રહી ગઈ છે કૌશિકના ખાતાની. તો કાચા સરવૈયામાં આપણે ઉધાર બાકીના જે ખાના હોય એનામાં આપણે કૌશિકના બાકી રૂપિયા 5000 લખી નાખશું, એટલે આપણી ભૂલ સુધરી જશે. બરાબર? કાચા સરવૈયામાં રકમના ખાના ઉધાર બાજુ રકમના ખાનામાં 5000 અને લખશું કે કૌશિકના લખવાના બાકી. બરાબર? એવી રીતે લખશું કે ઉધાર બાકીના ખાનામાં લખશું કૌશિકની બાકી અને 5000, એટલે આપણી ભૂલ સુધરી જશે. વિદ્યાર્થી મિત્રો, સમજાઈ ગયું હશે. ચોથો વ્યવહાર લઈ લઈએ. ચોથો વ્યવહાર છે, એક વેપારી મનનને આપેલ રૂપિયા 900 રોકડ મેળમાં બરાબર નોંધ્યા છે. બરાબર? પરંતુ ભૂલથી તેના ખાતે થયા. એક મિનિટ, રકમ અધૂરી છે.
ચલો જોઈ લઈએ. એક વેપારી મનનને આપેલ 900 રૂપિયા રોકડ મેળમાં બરાબર નોંધ્યા છે, પરંતુ ભૂલથી તેના ખાતે જમા થયા છે. બરાબર, શું થઈ ગયું છે? ભૂલથી તેના ખાતે જમા કરવામાં આવ્યા છે. તો આપણે શું કરશું? તો વેપારી મનનના ખાતામાં જશું, એના ખાતામાં ઉધાર બાજુ રૂપિયા આપણે 1800 લખી અને આપણે લખશું વિગતમાં કે ખોટી બાજુએ લખેલ રકમના સુધારણા નોંધ. બરાબર, ખોટી બાજુએ લખેલ. એક તો અહીંયા કને ઉધાર લખવાની જગ્યાએ શું કરી નાખ્યું હતું? જમા કરી નાખ્યા હતા. હવે જો વિદ્યાર્થી મિત્રો, 1800 કેમ લખાશે એ હું તમને કહું. ભૂલથી આપણે જમા કરી દીધા હતા, તો જે ભૂલ કરી હતી આપણે જમા કર્યા, જમા કરીને એને પહેલાં ઉધારવા પડશે ને, એને આપણે ઉધારશું. અહીંયા કને જુઓ, આ ઉધાર બાજુ છે, આ જમા બાજુ છે. અહીંયા જમા બાજુ આપણે 900 લખી દીધા. હવે આ 900 ભૂલને સુધારવા માટે શું કરવું પડે? તો ઉધાર બાજુએ 900 લખવા પડે, આ 900. તો આપણું ખાતું કેવું થઈ જાય? સરખું થઈ જાય. બરાબર. હવે આ પેલું તો ખાતું ભૂલ સુધારવા માટે આટલું કર્યું. હવે એના પછી શું કરશું આપણે કે જે સાચા આપણે નોંધવાતા ઉધાર બાજુ એ નોંધશું. તો અહીંયા કને એ સાચી રકમ આવશે 900. તો 900 ને 900 કેટલા થશે? 1800. તો આપણે અહીંયા કને કેટલા લખશું? 1800 ઉધાર બાજુ કરશું. બરાબર, મનનના ખાતામાં. એના પછીનો વ્યવહાર જોઈ લઈએ. તો પગારના ચૂકવેલ રૂપિયા 1000 ભૂલથી પગાર ખાતે બે વાર ઉધારી દીધા છે. 1000 રૂપિયા ભૂલથી આમ ઉધાર બાજુનું ખાનું, જમા બાજુનું ખાતું, બે વાર અહીંયા કને 1000 ભૂલથી પાછા 1000 લખી દીધા છે. તો આ 1000 તો આપણે જોઈએ છે, પણ આ 1000 ભૂલથી થયા, તો એને સુધારવા માટે શું કરવું પડે? તો એના જ ખાતામાં પાછા આપણે 1000 જમા કરવા પડે. બરાબર. તો આપણે અહીંયા કને શું કરશું કે પગારના ખાતામાં જમા બાજુ રૂપિયા 1000 લખી વિગતના ખાનામાં આપણે લખશું કે ખોટી રીતે બે વખત ઉધારેલ રકમની સુધારણા. આવી રીતે લખવાથી આપણી ભૂલ સુધરી જશે. બરાબર વિદ્યાર્થી મિત્રો, હવે આપણે છઠ્ઠો જોઈ લઈ મુદ્દો. છઠ્ઠો મુદ્દો છે ઉપાડ ખાતાની બાકી. ઉપાડ ખાતાની બાકી 2500 રૂપિયા કાચા સરવૈયામાં જમા બાકીના ખાનામાં દર્શાવવામાં આવી છે. તો પહેલાં તો વિદ્યાર્થી મિત્રો આપને એ ખબર હોવી જોઈએ કે જે ઉપાડની બાકી હોય એ કઈ હોય, ઉધાર બાકી હોય કે જમા બાકી હોય. બરાબર, તો ઉપાડની હંમેશા ઉધાર બાકી હોય. તો આપણે અહીંયા કને આ ભૂલ સુધારવા માટે શું કરવું પડશે? તો કાચા સરવૈયામાં ઉધાર બાકીના ખાનામાં ઉપાડ ખાતાની બાકી 2500 રૂપિયા એમ લખી ઉધાર બાકી આપણે લખી અને ફરી કાચું સરવૈયું તૈયાર કરવાથી આપણી ભૂલ સુધરી જશે. બરાબર, કાચા સરવૈયામાં ઉધાર બાજુ આપણે લખી દઈશું કે ઉપાડ ખાતાની બાકી અને રૂપિયા 2500. સમજાઈ ગયું? એના પછી સાતમો વ્યવહાર લઈ લઈએ.
સાતમો વ્યવહાર છે, મજૂરીના ચૂકવેલ રૂપિયા 3000 રોકડ મેળમાં બરાબર નોંધાયા છે પણ મજૂરી ખાતે ખતવાયા નથી. બરાબર, રોકડ મેળમાં આપણે લખી નાખ્યા છે પણ જે મજૂરીના ખાતામાં લખવા જોઈએ ખતવણી થઈ નથી. તો આપણે આમાં એમ કરશું વિદ્યાર્થી મિત્રો કે મજૂરીના ખાતામાં ઉધાર બાજુ, બરાબર, મજૂરીનું ખાતામાં આપણે ઉધાર બાજુ કેટલા રૂપિયા લખશું? 3000 રૂપિયા. મજૂરીના ખાતામાં ઉધાર બાજુ 3000 લખશું અને વિગતના ખાનામાં લખાશે કે ખતવણી કરવાની રહી ગઈ છે તેના. એવી રીતે લખવાથી ભૂલ સુધરી જશે, બરાબર. એના પછીનો વ્યવહાર જોઈ લઈએ. આઠમો, કાચા સરવૈયામાં ભાડા ખાતાની ઉધાર બાકી 850 જમા બાકીઓમાં 540થી લખવામાં આવી છે. એક તો અહીંયા કને ઉધાર બાકીની જમા બાકી થઈ ગઈ, એક ભૂલ એ થઈ. બીજી ભૂલ શું થઈ? ખોટી રકમ થઈ ગઈ, 850ની જગ્યાએ 540થી આપણે કરી દીધી છે, બરાબર. તો અહીંયા કને પહેલાં તો શું કરવું પડશે? કાચા સરવૈયામાં ઉધાર બાકીના ખાનામાં ભાડા ખાતાની બાકી રૂપિયા લખશું આપણે 1390 રકમ. જો કેમ આવશે હું તમને પછી કહું છું. રૂપિયા લખશું આપણે 1390 લખવાથી આવી રીતે એક ભૂલ સુધરે. અથવા તો તમે શું કરી શકો કે કાચું સરવૈયું ફરીથી તૈયાર કરવામાં આવે, બરાબર. કાચું સરવૈયું આખું ફરી તૈયાર કરતાં આપણે ભાડા ખાતાની જે સાચી બાકી કેટલી હતી? 850. ભાડા ખાતાની કેટલી સાચી બાકી હતી? 850. એ આપણે લખી દેશું યોગ્ય એની જ્યાં બાકી લખવાની હતી ત્યાં ઉધાર બાકી, બરાબર. તો પણ આપણી ભૂલ સુધરી જશે. બે રીતે સુધારી શકાય, કાં તો ઉધાર બાકીમાં એની ડબલ ઉધારી દો, બરાબર. અને જો ઉધાર બાકી છે શું કરી દીધું છે? એને જમા કરી દીધા. કેટલા જમા કર્યા? 540. તો હવે શું કરવું પડે આને સાચે ઉધારવા? તો પહેલાં તો સ્ટેબલ કરવા માટે, બેલેન્સ કરવા માટે આ 540ને પાછા ઉધારવા પડે, બરાબર. 540ને ઉધારવા પડે અને ખરેખર આપણા સાચા કેટલા હતા ઉધારવાની જરૂર? તો 850. એટલે આનો ટોટલ જેટલો થાય એટલો આપને ઉધાર બાકીમાં ફરી લખવો પડે. આમ ન કરવું હોય તો કાચું સરવૈયું ફરી તૈયાર કરી દેવાનું અને જેટલા ખરેખર ઉધારવાની રકમ છે 850 એટલી રકમ ઉધારી દેવાની, બરાબર. એના પછીનો વ્યવહાર લઈ લઈએ. સામાન્ય ખર્ચના ચૂકવેલ રૂપિયા 240ની રકમ તે ખાતે 140 લેખે ખતવી છે. કેટલા રૂપિયાની ભૂલ છે? 240ને આપને લખવું હતું, લખાઈ કેટલા ગયા છે? 140. કેટલાની ભૂલ આવી? 100ની ભૂલ આવી, બરાબર. તો અહીં આપણે સામાન્ય ખર્ચ જે છે એનું ખાતું, સામાન્ય ખર્ચ ખાતામાં આપણે ઉધાર બાજુ 100 રૂપિયા લખી અને વિગતના ખાનામાં લખશું કે ઓછી રકમથી ખતવણી કરી તેના. આવી રીતે લખવાથી આપણી ભૂલ સુધરી જશે, બરાબર. એના પછીનો વ્યવહાર લઈ લઈએ. એના પછીનો વ્યવહાર છે રોકડ ખાતાની શરૂઆતની ઉધાર બાકી 1500 1050 તરીકે આગળ ખેંચવામાં આવી છે. 1500ની બાકી છે, કેટલા તરીકે ખેંચી ગયા આગળ? 1000ને 1500ની બાકી છે અને 1050 તરીકે આગળ ખેંચી ગયા. કેટલી ઓછી રકમ લઈ ગયા છે અહીંયા કને? તો 450 રૂપિયાની ઓછી રકમ લઈ ગયા છે, બરાબર? તો આપણે શું કરશું? તો રોકડ ખાતાની ઉધાર બાજુ રૂપિયા 450 લખી અને વિગતના ખાનામાં લખશું કે ભૂલથી ઓછી બાકી આગળ લાવ્યા, એની સુધારણા નોંધ, બરાબર? આવી રીતે લખવાથી આપણી ભૂલ સુધરી જશે. તો વિદ્યાર્થી મિત્રો, આ ઉદાહરણ 3ના આપણે દરેક દરેક વ્યવહાર સમજી લીધા. કેટલા? 10 વ્યવહાર છે એ સમજી લીધા છે આપણે, બરાબર? તો હવે તમે આ જ દાખલો એક વખત મોઢે પણ તૈયાર કરજો એટલે તમને સમજાઈ જાય. અને પછી સ્વાધ્યાયમાં આના જેવો એક દાખલો છે, એ દાખલાની તમે પ્રેક્ટિસ કરજો એટલે તમારો દાખલો સમજાય, તમને એકદમ પરીક્ષામાં પૂછાય તો પણ આવડી જાય. Practice will be man perfect. જેટલી તમે વધારે પ્રેક્ટિસ કરશો એટલું જ તમે સારું તમારું આપી શકશો. અને નામું પ્રેક્ટિસ વધારે કરવામાં આવે તો જ સારી રીતે આવડે. નામામાં જેટલી વધારે પ્રેક્ટિસ એટલું તમારું નામું એકાઉન્ટ સ્ટ્રોંગ બનતું જશે, બરાબર? જેટલી પ્રેક્ટિસની કમી હશે તો એ તમને પરીક્ષામાં મૂંઝાવશે, બરાબર? વધારે પ્રેક્ટિસ કરી અને તમારું નામું ક્લિયર કરજો, સ્ટ્રોંગ બનાવજો. ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આજે આપણે ભૂલ જોઈ કાચા સરવૈયાને અસર કરતી ભૂલો. એમાં બે પ્રકાર પહેલાં જ ઉપર પડ્યા હતા કે વાર્ષિક હિસાબો તૈયાર કરતા પહેલાં ભૂલ થાય તો કઈ રીતે સુધારવી, અને બીજું હતું કે વાર્ષિક હિસાબો તૈયાર કર્યા બાદ, બરાબર, કઈ રીતે ભૂલ સુધારવામાં આવે. તો આપણે અહીંયા જોઈશું કે વાર્ષિક હિસાબો તૈયાર કર્યા બાદ ઉપલક ખાતાના ઉપયોગથી ભૂલ સુધારણા કરવામાં આવે તો કઈ રીતે થશે એ પણ આપણે જોઈ લઈએ. તો વિદ્યાર્થી મિત્રો, જોઈએ આપણે હિસાબો બરાબર લખાયા હોય અને એમાં કોઈ જ ભૂલ ન હોય ત્યારે આપણને કાચું સરવૈયું આરામથી મળી જાય અને ત્યારબાદ આપણે વાર્ષિક હિસાબો તૈયાર કરીએ, બરાબર? પરંતુ કેટલીક વાર એવું બને, બરાબર, કેટલીક વાર એવું બને કે હિસાબી ભૂલના કારણે આપણું કાચું સરવૈયું ન મળે. હવે ત્યારે શું થાય? કાચું સરવૈયું ન મળે તો એક એક ભૂલને આપણે જોઈએ ક્યાં ભૂલ થઈ છે, અને પોતાની ભૂલ પકડવી બહુ અઘરી હોય, તમને પણ ખબર હશે, બરાબર? તો આવી રીતે આપણે ભૂલ શોધીએ અને એના પછીની સુધારણા કરવામાં આવે તો એના પાછળ ઘણો બધો લોટ્સ ઓફ ટાઈમ જાય છે, ઘણો બધો સમય ખર્ચાઈ જાય છે. હવે જો આપણે આ ભૂલ સુધારવા માટે આટલો સમય એની પાછળ ખર્ચીએ તો શું થાય કે એના વાર્ષિક હિસાબો સમયસર તૈયાર થઈ શકતા નથી. હવે જ્યારે કંપનીને ઉતાવળ હોય, બરાબર, વર્ષ પૂરું થતું હોય, નાણાકીય વર્ષ, અને વાર્ષિક હિસાબો તૈયાર કરવા હોય સમયસર, એટલે આ સંજોગોમાં કંપની શું કરે? તો આ સંજોગોમાં કાચા સરવૈયામાં જે તફાવત આવતો હોય એ બધો ઉપલક ખાતે લખવામાં આવે, ઉપલક ખાતું બનાવવામાં આવે. જ્યાં જ્યાં કાચા સરવૈયામાં તફાવત આવતો હોય ત્યાં ત્યાં શું કરવામાં આવે? તો ઉપલક ખાતે એ રકમ લખી દેવામાં આવે, બરાબર? અને વાર્ષિક હિસાબો તૈયાર કરવામાં આવે છે.
ત્યારબાદ ભૂલો શોધી જરૂર હોય ને ત્યાં ઉપલક ખાતાની મદદથી અને જો જરૂર ન હોય ત્યાં ઉપલક ખાતાની મદદ સિવાય, મદદ વગર ભૂલો સુધારીને ઉપલક ખાતાને બંધ કરવામાં આવે છે. હવે બધી જ ભૂલો સુધારતા આજે ઉપલક ખાતું ઓટોમેટિક બંધ થઈ જાય છે. આ વાર્ષિક હિસાબો તૈયાર કરતા પહેલાં પણ જો તફાવત ન મળે તો તફાવત ઉપલક ખાતે મૂકી અને કાચું સરવૈયું મેળવી લેવામાં આવે એક વખત, કારણ કે વાર્ષિક હિસાબ તૈયાર કરવામાં મોડું ન થવું જોઈએ, એના માટે કરીને આ બધું ઉપલક ખાતાવાળું તૈયાર કરવામાં આવે છે. અને એના પછી વાર્ષિક હિસાબો તૈયાર કરતા પહેલાં જો ભૂલ મળે, બરાબર, જો ભૂલ મળે તો તેની સુધારણા પણ ઉપલક ખાતાની મદદથી કરવામાં આવે છે. હવે વિદ્યાર્થી મિત્રો, ઉપલક ખાતું તૈયાર કર્યાવાળા દાખલા આપણે જોશું નહીં, કેમ કે આપણને સિલેબસમાં એ કટ કરી દેવામાં આવ્યું છે. માટે આપણે આ ચેપ્ટર અહીંયા પૂર્ણ કરીએ છીએ. તમે એક વખત સારી રીતે જોઈ લેજો, બરાબર રિવિઝન કરી લેજો, સ્વાધ્યાયના દાખલા પણ ગણી લેજો. એના પછી ક્યાંય છતાંય ન સમજાય તો મારો સંપર્ક કરજો, બરાબર? હું તમને ફરીથી સમજાવવાની કોશિશ કરીશ. જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું નવા ચેપ્ટર સાથે.